નવરાત્રીના પ્રથમ નોરતે કરો આદ્યશક્તિ બાળા ત્રિપુરા સુંદરી bahucharaji માતાજીના દર્શન.
એવું કહેવાય છે કે આ જે વરખડીનું વૃક્ષ છે એ અંદાજિત સાડા પાંચ હજાર વર્ષ પહેલાંનું છે અને મા ભગવતીનો ઇતિહાસ અહીંથી શરૂ થાય છે. આ વિશ્વની એક એવી શક્તિ છે કે જેની અપાર સીમા છે.
bahucharaji માતાનું મુખ્ય દેવસ્થાન gujarat ના mahesana જિલ્લામાં બેચરાજી ખાતે આવેલું છે. આ મંદિરનું બાંધકામ સંવત અઢારસો પાંત્રીસથી શરૂ કરવામાં આવ્યું હતું અને સંવત અઢારસો ઓગણચાલીસમાં પૂર્ણ કર્યા પછી તેમાં માતાજીની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. પંદર મીટર લાંબુ અને નવ મીટર પહોળું આ મંદિર gujaratમાં બીજા શક્તિપીઠ તરીકે ઓળખાય છે. આ મંદિરની ચારે બાજુએ બુરજો અને ત્રણ દરવાજા આવેલ છે. આ મંદિરમાં ઉત્તમ કામગીરી કરેલ છે. આ આખું એ મંદિર પથ્થરથી બનેલ છે અને તેની આગળ વિશાળ મંડપ છે, જેને ચાચરનો ચોક કહેવાય છે. મંદિરની પાસે એક અગ્નિકુંડ પણ આવેલ છે. મંદિરના ઘુમ્મટમાં અને થાંભલાઓમાં રંગીન પૂતળીઓ છે. મંદિરની પાછળ માનસરોવર નામનો એક કુંડ આવેલ છે, જ્યાં gujaratના કેટલાય લોકો અહીંયા આવીને પોતાના પુત્રના સૌપ્રથમ વખતના વાળ ઉતરાવે છે અને આ કુંડમાં સ્નાન કરાવે છે. તેમણે માંગેલી માનતાઓને તેઓ અહીં પૂર્ણ કરે છે. ઘણા લોકોના બાળકોને કોઈ ખામી હોય, જેમ કે બહેરાશ હોય, તોતડું બોલતા હોય વગેરે, તે પોતાના બાળકો જલ્દી સારા થઈ જાય તે માટે માતાજીની માનતા માને છે અને તે માનતા પૂર્ણ થયા બાદ તે અહીંયા ચાંદીમાં બનાવેલ શરીરનું તે અંગ માતાજીને ચઢાવે છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું કેતન પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Rakhewal પ્રશ્નો વિશેષ અહેવાલ, નવલી નવરાત્રિમાં નવદુર્ગાના નવ સ્વરૂપોના દર્શન. જી હા દર્શક મિત્રો, નવદુર્ગાના નવ સ્વરૂપોના દર્શનમાં આજે Rakhewal પ્લસની ટીમ આપને લઈને આવી છે આદ્યશક્તિ બાળા ત્રિપુરા સુંદરીમાં બહુચરના આંગણે.
અહીંયા ચૈત્ર પૂર્ણિમાના દિવસે મેળો ભરાય છે. પૂર્ણિમાએ રાત્રે નવ ત્રીસ કલાકે માતાજીની સવારી ચાંદીની પાલખીમાં નીકળે છે તથા વર્ષની ચૈત્રી પૂનમ તથા આસો પૂનમ, શરદ પૂનમના દિવસે રાત્રે પાલખી bahucharaji નિજ મંદિરેથી નીકળીને bahucharajiથી આશરે ત્રણ કિલોમીટર દૂર આવેલા શંખલપુર ગામે જાય છે, જે માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે, જ્યાં માતાજીની પાલખીને આખા શંખલપુર ગામમાં ફેરવવામાં આવે છે અને મોડી રાત્રે માતાજી નિજ મંદિર bahucharajiમાં પરત આવે છે.
માતાજીની પાલખીના દર્શન કરી ધન્યતાનો અનુભવ કરવા માટે અહીંયા લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. નવરાત્રી દરમિયાન ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. અહીં ગરબા, ગરબી, દોહા, છંદ સહિત ભવાઈ જેવા કાર્યક્રમોનું આયોજન પણ થાય છે. ત્યારબાદ દશેરાના દિવસે સવારે માતાજીની પાલખી નીકળે છે. માતાજી નિજ મંદિરેથી નીકળીને bahucharaji પાસે આવેલ સમી વૃક્ષ પાસે જઈ ત્યાં માતાજીના શસ્ત્રોની પૂજા કરવામાં આવે છે. આ દિવસે માતાજીને ગાયકવાડ રાજાએ ચડાવેલ નવલખો હાર પહેરાવવામાં આવે છે.
bahucharaji કે જે જગ વિખ્યાત પ્રસિદ્ધ યાત્રાધામ છે, મા બહુચરનું એક વિશેષ ધામ છે. આવો આપણે મંદિરના પૂજારી સાથે વાત કરીએ અને માના ઇતિહાસ, માના મહિમા અને માના ચમત્કારોથી અવગત થઈએ. જી નમસ્કાર શાસ્ત્રીજી, શું નામ છે આપનું?
જનકભાઈ જોશી, bahucharaji મંદિર પૂજારી.
જી જનકભાઈ, શું bahucharaji મંદિરનો શું ઇતિહાસ છે, એનો શું મહિમા છે અને માના કેવા કેવા ચમત્કાર હોય છે?
ભારત વર્ષના શક્તિપીઠમાંનું આ એક સુપ્રસિદ્ધ શક્તિપીઠ છે. આ મંદિર એટલું ભવ્ય છે કે લોકોની એક આસ્થાનું કેન્દ્રબિંદુ છે.
જી જી જી.
એવું કહેવાય છે કે આ જે વરખડીનું વૃક્ષ છે એ અંદાજિત સાડા પાંચ હજાર વર્ષ પહેલાંનું છે અને મા ભગવતીનો ઇતિહાસ અહીંથી શરૂ થાય છે કે સતીના શરીરના દેહનું જે ખંડન થયેલું એમાં ભગવતીના શરીરનો એક અંશ આ વરખડીના વૃક્ષની નીચે પડેલો, અહીંયા મા ભગવતીનો બાહુ પડેલો અને બાહુ પરથી મા બહુચરની ઉત્પત્તિ થઈ.
જી
એવું કહેવાય છે કે આ મા એ વિશ્વની ડૉક્ટર છે કે શરીરના કોઈ પણ અંગની તકલીફ હોય એ ચાંદીનું અંગ અહીંયા માતાજીના ચરણોમાં અર્પણ કરવામાં આવે અને મા ભગવતીની કૃપાથી એનું જે તે અંગ હોય એ વ્યવસ્થિત થઈ જાય. સાથે સાથે આ પુત્ર આપનારી એક ભગવતી છે. નિસંતાન લોકો અહીં આવી માના ચરણોની અંદર પોતાની જે તે ઈચ્છા વ્યક્ત કરે અને આ ભગવતીની કૃપાથી એને સંતાન પ્રાપ્તિ થાય, એટલે જે તે યાત્રિક હર્ષભેર આ માના ચરણોમાં આવે અને અહીંયા પથ્થરનું નાની બાળકની મૂર્તિ જેને બાવલા તરીકે ઓળખવામાં આવે એ અહીંયા માના ચરણોમાં મંત્રો દ્વારા પૂજારીથી અર્પણ કરવામાં આવે.
હમ જી જી જી
આ માએ લાખો લોકોને પુત્ર આપેલા છે, જે નથી બોલતા એને વાચા આપેલી છે, નથી સાંભળતા એને કાન આપેલા છે. આ વિશ્વની એક એવી શક્તિ છે કે જેની અપાર સીમા છે કે જેના કોઈ ગુણગાન ગાઈએ તો પણ ઓછા પડે. સાથે સાથે અહીંયા વાર તહેવાર એનું પણ ખૂબ મહત્ત્વ છે કે નવરાત્રિના આગળના દિવસે એટલે કે ભાદરવા વદ અમાસના દિવસે મા ભગવતીનું નિજ મંદિરથી માંડી માતાજીના તમામ અશ્વરોનું પ્રક્ષાલન વિધિ કરવામાં આવે.
જી જી મહિના જી
બીજા દિવસે જ્યારે નવરાત્રિની શરૂઆત હોય ત્યારે માના નિજ મંદિરની અંદર માની ભવ્ય એવી ઘટ સ્થાપન પૂજા થાય.
જી જી જી
સાથે સાથે પૂજારીઓ બધા હાજરી આપી માને મંત્રોચ્ચારથી બિરદાવે અને માના ઘટસ્થાપનની સ્થાપના સાથે સાથે ઝવેરા વાવવામાં આવે. તો આ નવરાત્રિનો જે પ્રસંગ છે એમાં પણ મા માનો અલગથી એક ગુણગાન ગાવામાં આવે છે કે અષ્ટમીના દિવસે માના નિજ મંદિરથી માની અહીંયા પલ્લીની પાલખી નીકળવામાં આવે છે.
હમ અચ્છા.
વર્ષ પરંપરાગત દર પૂર્ણિમાએ મા bahucharaji નગરની અંદર મા પરિક્રમા કરવા નીકળે છે.
જી
જ્યારે આસો માસની પૂર્ણિમા અને ચૈત્ર માસની પૂર્ણિમા માના નિજ મંદિરમાંથી માની સવારી નજીકમાં બે કિલોમીટરના અંતર ઉપર આવેલ શંખલપુર, જ્યાં પણ મા બહુચરનું ધામ છે, ત્યાં જાય.
હમ હમ
ત્યાં પણ પરસ્પર બંને શક્તિની પૂજા થાય. એ જ રીતે ત્યાંની પલ્લી અષ્ટમીના દિવસે bahucharaji મંદિરમાં આવે, બંને પલ્લીઓની પૂજા વિધિ કરવામાં આવે.
જી
જ્યારે પૂર્ણિમાના દિવસે લાખો લોકો આવી આ યાત્રાની અંદર જોડાય અને અહીંયા નવરાત્રિનો પણ એટલો ભવ્ય કાર્યક્રમ થતો હોય છે કે આવનાર યાત્રિકને કોઈ પણ પ્રકારની તકલીફ ન ઊભી થાય એટલા માટે અહીંનો અમારો વહીવટી સ્ટાફ, સાથે સાથે કર્મચારી સ્ટાફ તેમજ પૂજારી વર્ગ દ્વારા કોઈપણ યાત્રિકને કોઈપણ પ્રકારની તકલીફ ન થાય એટલા માટેની સુવિધા પણ આ ટેમ્પલ ટ્રસ્ટ પૂરું પાડતું હોય છે. સાથે સાથે આવનાર યાત્રિક એક આનંદની અનુભૂતિ સાથે આ મંદિરમાં આવતો હોય છે, કારણ કે બીજા મંદિરો કરતાં આ મંદિરની પ્રણાલિકા થોડી અલગ હોય છે કે સવારે પાંચ વાગ્યા મંદિર ખુલે તો રાત્રે નવ વાગ્યા સુધી કન્ટિન્યુ આ મંદિર ખુલ્લું જ હોય છે, સિવાય કે થાળ શણગાર વખતે જે પંદર પંદરેક મિનિટ મંદિર બંધ રહે એટલો ટાઈમ જ લોકો રાહ જોઈને બેઠા હોય છે. બાકી આવનાર યાત્રિક ગમે ત્યારે પણ આવે તો આનંદથી દર્શન કરી શકતા હોય છે. એનો સિક્યુરિટી સ્ટાફ પણ એમને કોઈ તકલીફ ન પહોંચે એટલે સારી એવી સેવા બજાવતો હોય છે.
જી શાસ્ત્રીજી, Rakhewal ચેનલના દર્શકોને એ જણાવો, નવરાત્રિ આસો મહિનાની આ નવરાત્રિમાં મા બહુચરની આપણે કેવી રીતે પૂજા સેવા અને અર્ચના કરતા હોઈએ છીએ અને એના માટેનું તંત્ર કે સરકાર દ્વારા શું, પ્રશાસન દ્વારા શું પ્રાવધાન છે?
પ્રશાસન દ્વારા અત્યારે આ મંદિરનું સરકાર દ્વારા કામ ચાલે છે, એટલે થોડી અલગથી નવરાત્રિની વ્યવસ્થા કરવામાં આવે છે, જે સરકાર દ્વારા અલગ અલગ કલાકારોની અહીંયા વ્યવસ્થા કરવામાં આવે છે અને પ્રોટોકોલ પ્રમાણે અહીંયા નવરાત્રિનો ઉત્સવ ઉજવવામાં આવે છે અને ગમે તે અધિકારી આવી અને પૂજા વિધિ કરી માની નવરાત્રિનો કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવે છે.
જી જી શાસ્ત્રીજી, નવ નવલી નવરા નોરતાના નવરાત્રિ દરમિયાન માં બાળા ત્રિપુરા સુંદરી બહુચર માને કેવા કેવા સાજ શણગાર સજાવવામાં આવતા હોય છે અને ત્યારે માનું અનન્ય રૂપ સ્વરૂપ કેવું દિવ્યમાન થતું હોય છે?
આ ભગવતી એક બાલા રૂપે પ્રગટ થયેલી હોય છે, એટલે આ જગ્યા ઉપર લાડુ ધરાવવાનું પણ એટલું જ મહત્ત્વ છે અને નવરાત્રિ દરમિયાન માતાજીને અલગ અલગ શણગારોથી સુશોભન કરવામાં આવે છે, તેમજ નિજ મંદિર પણ ભવ્ય શણગારવામાં આવે છે અને એક આનંદ સાથે આ નવરાત્રિ કાર્યક્રમમાં દરેક સાથે રહી આ કાર્યક્રમ બતાવતા હોય છે.
આ મંદિર મોઢેરાથી પંદર કિલોમીટરને અંતરે આવેલું છે. ત્યારબાદ જૂનું શંખલપુર પણ અહીંથી ત્રણ કિલોમીટરને અંતરે આવેલ છે. આ મંદિર ખૂબ જ જૂનું હોવાને લીધે કેટલાય ગરબા, ગીતો અને ભજનો શંખલપુર ગામના નામ પર bahucharaji માતાજી માટે લખાયા છે. કહેવાય છે કે વલ્લભ ભટ્ટ ધોળાએ bahucharaji માતાજીની આરાધના અને સ્તુતિ કરી બહુચર માને પ્રસન્ન કર્યા હતા. અભણ એવા વલ્લભ ભટ્ટ ધોળાએ અહીંયા આનંદના ગરબાની રચના કરી હતી, જેમાં બહુચર માતાજીના ચમત્કારો, પરચા અને મહિમાનું વિશેષ ગાન કરવામાં આવ્યું છે. bahucharajiમાં વલ્લભ ભટ્ટની વાવ પણ આવેલી છે, જ્યાં જેમના ખોળે શેર માટીની ખોટ હોય, એટલે કે કુળમાં સંતાન પ્રાપ્ત ન થતું હોય, ત્યારે મા બહુચરના આંગણાની માટી લઈ જઈને તેની પૂજા કરવાથી માતાજીની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે અને વાંઝિયાના ઘરે માના આશીર્વાદથી પારણું બંધાય છે. કોઈપણ વ્યક્તિને શારીરિક તકલીફ હોય અને તે બહુચર માતાજીને જે અંગની તકલીફ હોય તેવું ચાંદીનું અંગ ચઢાવે તો તેની શારીરિક તકલીફ પણ દૂર થઈ જતી હોવાના ગણ્યા ગણાય નહીં એટલા દાખલા પરચા રૂપે બહુચર માતાજીના જોવા અને સાંભળવા મળે છે.
નવલી નવરાત્રની નોરતામાં આદ્ય શક્તિના નવ સ્વરૂપોના દર્શન જ્યારે કરવા માટે Rakhewal પ્લસ આપ સૌ દર્શક મિત્રો માટે નીકળી છે, ત્યારે આજે આપણે જોયું કે મહેસાણા જિલ્લાની અંદર આવેલા જગવિખ્યાત બાળા ત્રિપુરા સુંદરીમાં બહુચરના બેચરાજી મંદિર ખાતે માનું દિવ્યમાન સ્વરૂપ, જાજરમાન સ્વરૂપ આપણે જોયું અને માના અલૌકિક દર્શનનો લાવો લીધો. કેમેરામેન મનોજ સાથે કેતન પંડ્યા, Rakhewal news, Mehsana.